તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદના કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેની અધ્યક્ષતામાં તેમજ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરની પ્રેરક ઉપસ્થિતિમાં રાણપુર પ્રાથમિક શાળા, દાહોદ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમગ્ર ગુજરાત રાજ્યમાં આજથી સેવા સેતુ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં દાહોદ શહેર સહિત તમામ તાલુકાઓમાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દાહોદમાં મોટી રાણપુર ગામની મહેંદી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે તેમજ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોર સહિત અન્ય મહાનુભાવોએ લાભાર્થીઓને લાભ આપવા અર્થે વિવિધ વિભાગો દ્વારા ઊભા કરવામાં આવેલ સ્ટોલની મુલાકાત લઈને વિવિધ સેવાઓની માહિતી જાણકારી લીધી હતી. ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે આજનો દિવસ આપણા સૌ માટે વિશેષ અને મહત્વનો છે. સરકાર સામે ચાલીને લાભ આપવા આવી છે તો એનો તમામ લોકોએ લાભ લેવાનો છે. આપણી સરકાર બાળક જન્મે ત્યાંથી લઈને એના સમગ્ર જીવનકાળ દરમિયાન સુધી ચિંતા કરી રહી છે, ત્યારે કોઈપણ લાભાર્થી લાભથી વંચિત ન રહી જાય તે માટે પ્રયત્નો કરવાના છે. એ સાથે તેમણે સ્વચ્છતા પર ભાર મૂકતા વધુ ઉમેર્યું હતું કે આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવતી આરોગ્ય સંબંધિત સુવિધાઓને અનુસરવી જોઈએ, જેથી કરીને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે. ઉપરાંત આપણું ગામ સ્વચ્છ રહે એની જવાબદારી પણ આપણી જ છે, જેથી સ્વચ્છતાની શરૂઆત પોતાનાથી જ કરવી જોઈએ. આ પ્રસંગે કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ કહ્યું હતું કે આજના વિશેષ દિવસ માટે ભાગના લાભ આજે સાંજ સુધી તમામ લાભાર્થીઓને મળી જાય તેવા પ્રયત્નો રહેશે. તમામ લાભાર્થીઓએ આ તકને ઝડપી લઈને પૂરતા લાભ મેળવવાના છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત પોતાની વાત મૂકતા તેમણે જણાવ્યું હતું કે આપણી શેરી મહોલ્લા સાફ રહે અને સુનિશ્ચિત કરવું જોઈએ અને સાફ સફાઈની શરૂઆત આપણાથી જ કરવી જોઈએ, તેમ કચરાનો નિકાલ યોગ્ય જગ્યાએ કરવો જોઈએ. આ પ્રસંગે શાબ્દિક પ્રવચન સ્વાગત મામલેદાર શ્રી મનોજ તિવારીએ કર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુ અરવિંદાબેન કિશોરી, પ્રાંત અધિકારી શ્રી નીલાંશા રાજપૂત, મામલેદાર શ્રી મનોજ મિશ્રા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ભગીરથ, સરપંચ શ્રી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષાને પૂર્ણ કરવા હેતુ સરકારના અન્ન, નાગરિક અને પુરવઠા વિભાગ, મહિલા અને બાળ વિભાગ, મહેસૂલ વિભાગ, આરોગ્ય વિભાગ, પશુપાલન વિભાગ, સમસ્ત ઉદ્યોગ, નાણાં વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ, સામા ન્યાય અને અધિકારિતા વિભાગ અને આદિજાતિ વિકાસ વિભાગ જેવા વિવિધ તેર જેટલા વિભાગો દ્વારા લાભાર્થીઓને મળવાપાત્ર તથા તેમના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને કાર્યક્રમ સ્થળ ઉપર જ લાભ આપવામાં આવ્યો હતો. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.